અમરેલી જિલ્લાના રાજુલા શહેરના એસટી બસ સ્ટેશન નજીક રોડ પર પાણીના વેડફાટની સમસ્યાને લઈ શહેરીજનો ત્રસ્ત થયા છે. શું આ છે રાજુલાનો વિકાસ, તેવો સવાલ હવે લોકો કરી રહ્યા છે. રાજુલા શહેરના એસટી બસ સ્ટેન્ડ વિસ્તાર નજીક રોડ પર પાણીનો બેફામ વેડફાટ થઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી પાણીની રેલમછેલ થતી જોવા મળી રહી છે. આ રોડ પર બારે માસ પાણીની નદી વહેતી હોય છે. અહીં આ રોડ પર પીવાના પાણી તથા ગટરના પાણીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. જ્યારે આ રોડ પર શાળા તેમજ કોલેજ આવેલી છે અને વિદ્યાર્થીઓને સવાર સાંજ શાળાએ તેમજ ઘર તરફ જતી વખતે ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે અને વાહન ચાલકોને પણ રોડ પરથી અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીઓ પડી રહી છે. આ પાણી રોડ પર ફરી વળવાને કારણે અકસ્માત ભય વર્તાઈ રહ્યો છે. ત્યારે દરરોજ માટે પાણીનો બગાડ થતો હોવાને કારણે ક્યાંક ને ક્યાંક વહીવટદાર નગરપાલિકાની ઢીલી નીતિ સામે આવી છે. પાલિકાને અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ પરિણામ શૂન્ય છે. એક તરફ શહેરીજનોને પીવાનું પૂરતું પાણી મળતું નથી અને અહીંયા તો પાણીનો બેફામ વેડફાટ થઈ રહ્યો છે. કેટલાક સમયથી આ પરિસ્થિતિ ઊભી થયેલી હોવાથી લોકોએ પણ નગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. બાઇટ 2. હાલ રાજુલા નગરપાલિકાની 5 વર્ષની ટર્મ પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે હાલમાં વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. પરંતુ વહીવટ નગરપાલિકા હોવાથી શહેરના પડતર પ્રશ્નો દૂર થવા જોઈએ, પરંતુ આજ દિન સુધી આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અહીંયા વહીવટદાર નગરપાલિકાની કામગીરી માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે એસટી બસ સ્ટેન્ડ નજીક રોડ પર પાણીનો વેડફાટ થતો અટકાવવા માટે શહેરીજનોની માંગ છે.
કે મેં આ બાબતે અગાઉ સ્વાગત કાર્યક્રમમાં પણ લેખિતમાં આપેલું અને આપણે ડાભી સાહેબ પ્રાંત અધિકારી હતા ત્યારે એ ખુદ મુલાકાત લીધેલી અને વાત પણ થયેલી કે આ કરી નાખશું એમ. પણ આ બાબતે કેટલી વાર આપણે રજૂઆત કરવા છતાં લેખિત, મૌખિક એ રીતના આપણે કેટલી વાર રજૂઆત કરી અગાઉ.
રાજુલા શહેરમાં આમ તો આ પાણી વેડફાટની પરિસ્થિતિને લઈ શહેરીજનો ત્રસ્ત થયા છે, જ્યારે અહીં શાળા તેમજ કોલેજ જતી વિદ્યાર્થીનીઓને પણ મુશ્કેલીઓ પડી રહી છે. અહીં મોટી સંખ્યાની માત્રામાં લોકોની અવરજવર રહે છે, ત્યારે પાલિકા દ્વારા કોઈપણ સંજોગે આ વિકટ પરિસ્થિતિનું નિરાકરણ કરવું જરૂરી બન્યું છે. આ તકે સામાજિક કાર્યકર ગિરધર ઉનાગરે જણાવ્યું કે છેલ્લા 3 વર્ષથી આ રોડ પર તૂટેલી લાઈનો હોવાથી પાણીનો બગાડ થઈ રહ્યો છે અને શાળાએ જતી વખતે વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પરિણામે ઉકેલ આવ્યો નથી. તેમજ આ રોડને તોડવામાં આવે, જેથી રોડ કરીને નીચે પાઇપલાઇન તૂટેલી હોય તેને રિપેર કરી ત્યારબાદ રોડનું સમારકામ કરવામાં આવે તો જ આ સમસ્યાનો હલ થઈ શકે એમ છે.
ભાઈ કાતરિયા. પણ આ જો પાણીનો નિકાલ, યોગ્ય નિકાલ ગટરમાં કરવો પડે ને આ પાણી બધું પીવા લાયક જે પાણી છે એ પાઇપલાઇનો બધી લીક છે રોડ ઉપરની, એ પાણી બધું વહી જાય છે. અને જે મેન લાઈનનો વાલ લીક છે, પાણી છોડે ત્યારે પાણીનું રેલમ સેલમ થઈ જાય છે. માંગ એ કે પાણી બંધ કરવું, કે ભાઈ રોડ ઉપર પાણી ન આવે ને એનો યોગ્ય નિકાલ થાય ને ગટરમાં પાણી ઉયું.
પાણીની તો અહીંયા તો હું છેલ્લા 10-10 વર્ષ આ એરિયામાં દુકાન ધરાવું છું ને, રોજ પાણી ચાલુ જ હોય છે. આ ગર્લ્સ સ્કૂલ રોડ એટલે છોકરીઓ અવર જવર કરે, કોલેજ છે, ઘણી વખત વાહન નીકળતા તો છોકરીઓને સાંટા ઉડે છે અને રાહદારીને બહુ મુશ્કેલી પડે છે. ઘણા લપકીને ગાડીને પડે છે ગાડીથી. તો આવી બધી મુશ્કેલી છે. ઘણી વખત રજૂઆત કરવામાં આવી પણ પૂરતું ધ્યાન દેવામાં આવ્યું નથી.
Dharmesh Mehta, S24 News, Amreli.